તો નમસ્કાર મિત્રો, આજે આપણે યુટ્યુબ ચેનલ ઉપર આપણે રિક્ષાનું મોડીફાઈ કરાવવા જઈ રહ્યા છે. તો તમને બધા બ્લોગ જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હાલ ફાટકે ફસાઈ ગયા છે, ટ્રાફિક ફૂલ છે. તમે જોઈ શકો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કેટલો સુંદર ખેતર છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે ડાયરેક્ટ ડીસા જઈને મળશું. તો ભાઈ, ધ્યાન મત કર દે.
કરું.
ટ્રાફિક કેટલી છે તમે જોઈ શકો છો. કશું નથી થાય. નમસ્કાર મિત્રો, તો તમે જોઈ શકો છો, હજી અમે પહોંચ્યા નથી, હજી રસ્તામાં છે. તમે જોઈ શકો છો, ખેતર આવ્યા છે, એ રસ્તામાં છીએ, ડીસા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો
તમે રિક્ષામાં કોઈ દાડો જાયેલા હોય તો કોમેન્ટ કરો, વિડીયો શેર કરો.
તમને શું બનાવવા છે આપણે આજ?
રિક્ષા બનાવવા જાસા.
જોય
રિક્ષા.
એની તો ડીસા આવે, મજા આવશે એમ. તો આજ રિક્ષા એક નંબર બનાવીને આવશે. તમે જોઈ શકો હમણાં રિક્ષાનો લુક અંદર બહારથી પાછળથી તમે જોઈ શકો મિત્રો. હાલ
લશ્કરી બનીને આવશે ઘરે લશ્કરી.
એ તો લશ્કરી જ બનશે, પૈસા નોખા તો બધું થાય. તો મિત્રો, સપોર્ટ કરજો. અને હવે તમને આગળનો સીન ડીસા જઈને મળશું, આપણે સીધા ડીસા મળશું. ફાઇનલ દોસ્તો, આપણે હાઈવે પર ડીસા વાળા ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો ડીસા મેન હાઈવે. આ અમારે રિક્ષાનો ડ્રાઈવર છે, નવો બનાવ્યો 200 રૂપિયા વાળો. તમે જોઈ શકો છો. તો મોડીફાઈ કરતા કોઈ વેળા નહીં લાગે, લગભગ 3-4 વાગી જશે. તો તમે જોઈ શકો માણસો રાઈડો લઈ રહ્યા છે ખેતરોમાં. હાલ સીઝન છે, ખેતરોમાં લોકો કોમ કરી રહ્યા છે. તમે જોઈ શકો મિત્રો,
ગાડીનો દુકાન દેવા મેં તો વોટ્સએપ દીધું ને.
તમે જોઈ શકો છો. તો હવે ડીસા જઈને મળશું દોસ્તો. ફાઇનલ તો આપણે ડીસા આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો ડીસા ફાઇનલ આવી ચૂક્યા છે. હજી 50% કોમ નથી થયું, કોમ ચાલુ છે. તમે જોઈ શકો છો, હજી ખાલી પટ્ટો માર્યો છે.
નમસ્કાર, ગાડીનું કામ ચાલુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો મિત્રો. એક નંબર ગાડી બનાવી. ઇકબાલભાઈ, દેખો, તમારો વીડિયો બને યુટ્યુબમાં.
હા, બનાવ, બનાવ, વીડિયો બનાવ, વીડિયો બનાવ.
તમે જોઈ શકો છો મિત્રો, ગાડી બની ગઈ છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો મિત્રો, હવે હુડ ફિટિંગ થઈ રહ્યું છે. આપણો આ ડિઝાઇન બની રહી છે. એ અસ્તર નોખવાનું છે અને હુડ સિવાઈ રહ્યું છે. ઇકબાલભાઈ ડીસા, તમે જોઈ શકો, કામ સારું છે. તો અહીંયા આવજો ડીસામાં, ધર્મશાળીને સામે છે. તમે જોઈ શકો છો લોકેશન. તો આપણે બને એટલો કોમેન્ટ
તમે
જોઈ શકો, કામ ચાલુ, આપણે કારીગર છે ડીસાના. કામ થઈ ગયું છે મિત્રો, તો તમે જોઈ શકો છો. હવે રિક્ષાનો તમને નજારો બતાવી દઉં. તમે જોઈ શકો, રિક્ષાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તમે અંદરથી દેખી શકો મિત્રો.
હા, જુએ. હોદા 800 મળે જ કઈ જગ્યાએ. જુએ પણ
તમે જોઈ શકો મિત્રો, કમ્પ્લીટ એક નંબર ગાડી બને.
મારે એક રિક્ષા રે.
ગાડી કેવી બની તમારી?
એક નંબર. વાહ.
કારીગર ભાઈ, કેવું લાગ્યું કોમ તમને?
મજા.
મજા આવી ગઈ? તો રિક્ષાનું કામ ચાલુ છે, તમે જોઈ લો. આ પ્લેટફોર્મ બનાવે છે, તમે જોઈ શકો. 50% કામ થઈ ગયું છે, તમે જોઈ શકો. સીટનું કામ બાકી રહ્યું છે, બીજું 50% કામ થઈ ગયું છે.